Pragnabaazala કાલે johar કરવાના છે. ખૂબ જ દુઃખની વાત છે કે ક્ષત્રાણીઓ દ્વારા આપેલ અલ્ટિમેટમને ભાજપે અવગણ્યું છે અને પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હજુ પણ યથાવત રાખવામાં આવ્યા છે. અને હવે તો parshottam rupala ચૂંટણીના પ્રચારમાં પણ લાગી ગયા છે. પણ આ તો ક્ષત્રિયાણીઓ કહેવાય, પોતે બોલેલા બોલને કેવી રીતે ભૂલે? તે ભાજપને ફરીથી યાદ અપાવી રહ્યા છે કે તેમના johar કરવાની વાતને હવે કાલે 3 દિવસ જે છે તે પૂરા થઈ રહ્યા છે, તેથી તેઓ તેમના વચન પર કાયમ રહેશે અને કાલે johar કરશે. ત્યારે વધુમાં prgnabaazalaએ શું કહ્યું તે સાંભળીએ.
માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે અમને એમ હતું કે johar સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે johar સુધી પહોંચવાનો. અમે 2 દિવસ આપેલા, એ 2 દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે johar કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા johar કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે એક પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે johar કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો. જય રાજપૂતાના, જય ભવાની.
તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.